Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત દસ વાગ્યાની થાય છે, દસ વાગી ગયા છે તો છતાં આપણે રસોડામાં કાંઈ કર્યું નથી, બરાબર? કેમ કે બહારનું કામ ચાલુ હતું ને એટલા હાટો થઈને મોડું થઈ ગયું, બરાબર? આજે વરસાદ તો આવે એવું છે પણ એટલો બધો નથી, ઓછો. તો બધા ગાભાને એમ ધોવાના હતા, કેમ કે વરસાદ હોય ત્યાં ધોવાય ને, કેમ કે ઓલરેડી અમારા ઘરમાં કપડાં જેટલા હોય કે સુકવવા ક્યાં. તો આજે બધું ધોયું, સાફ સફાઈ કમ્પ્લીટ કરી નાખી છે. હવે આપણે હવે ફક્ત રસોઈ એક જ બાકી છે, તો ફટાફટ આપણે રસોઈની શરૂઆત કરી દઈએ, બરોબર? તો આખો દિવસમાં અમે ટીફિનમાં શું બનાવે એ હું તમારા સાથે શેર કરીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો આજે શાકમાં શું બનાવવું, બરોબર, એ હું મસ્ત મજાની રેસીપી છે હું તમારા સાથે શેર કરીશ, બરોબર? તો ચાલો પહેલા મૂકી દઈએ આપણે દાળ ભાત, પછી આજે શેનું શાક બનાવવાના છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો ચાલો અહીંયા દાળ ભાત માટે ગરમ પાણી થાય છે. તો આજે આપણે દેવાના છે ફણગાવેલા મગનું શાક, બરોબર? મસ્ત મજાનો એક નવી રીતથી આપણે ફણગાવેલા મગનું શાક બનાવશું, તો વીડિયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો આપણે ફણગાવેલા મગ લઈ લીધા છે. તો આજે જનરલ ટિફિનમાં જ આપણે ફણગાવેલા મગનું શાક બનાવવાનું છે. આ શાક મસ્ત લાગે છે અને મસ્ત બને પણ છે, બરોબર? તો અહીંયા આપણે મગને પરમ દિવસે રાત્રે પલાળ્યા હતા, કાલે આખો દી ઉગવા દીધા હતા. તો અહીંયા સરસ મજાના ઉગી ગયા છે આપણા મગ. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાના મગ ઉગી ગયા છે. તો આજે આનું આપણે શાક બનાવવાના છે, બરોબર? સરસ મજાનું એક નવી જ રીતથી, તો મજા આવશે, વીડિયો છેલ્લે સુધી જોજો, બરોબર? તો ચાલો તો ચાલો અહીંયા આપણે ભાત પણ બફાઈ ગયા છે. તો આજે આપણે હવે નવી જ રીતના મસ્ત મજાના ફણગાવેલા મગનું શાક બનાવશું. તો એના માટે મેં તપેલું ગેસ ઉપર ગરમ થવા માટે રાખી દીધું છે. હું તપેલામાં બનાવું છું, બરોબર? તો અહીંયા આપણે તપેલું રાખી દીધું છે. હવે આપણે એમાં નાખી દઈશું પહેલા તેલ. તેલને પછી ગરમ થવા દઈશું, બરોબર? આ બાજુ ભાત બફાઈ ગયા છે, દાળ પણ બફાઈ ગઈ છે, ઉતરી ગઈ છે દાળ પણ આપણે નીચે ઉતારી દીધી છે. તો ચાલો પહેલા આપણે આમાં નાખી દઈએ તેલ, પછી તેલને ગરમ થવા દઈશું, બરોબર? ચાલો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં આખા લાલ મરચાં નાખશું, બરોબર?
ને હવે આપણે એક મસાલો બનાવશું. તો અહીંયા આપણે એક બાઉલ લઈ લીધો છે, એમાં આપણે પહેલા લાલ મરચું નાખશું, હળદર, ધાણા જીરું. તો અહીંયા મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે એમાં પાણી નાખશું. તો અહીંયા હવે આપણે થોડું થોડું પાણી નાખી અને સરસ મજાની મસાલાની પેસ્ટ બનાવી દઈશું, બરોબર? ચાલો, હવે આપણે આમાં કઢી લીમડીના પાન નાખશું, રાઈ, જીરું, તો અહીંયા સરસ મજાની આપણી મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં હિંગ નાખશું, આદુ મરચાંની પેસ્ટ છે એ નાખશું આપણે. હવે બધું મિક્સ કરી દઈશું, સાંતળી લઈશું આપણે તેલ સાથે સરસ મજાના લીલા મરચાં અને આદુ છે એને, બરોબર? થોડીક વાર આને પાકવા દઈશું આપણે. તો ચાલો, અહીંયા આપણે હવે પેસ્ટ પાકી ગઈ છે. તો હવે આપણે જે મસાલો બનાવીને રાખેલો છે એ નાખી દઈશું આમાં. હવે મસાલાને બધું મિક્સ કરશું. હવે જ્યાં સુધી મસાલામાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે મસાલાને પાકવા દઈશું, બરોબર? તો ચાલો, અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો આપણે તેલ છૂટું પડી ગયું છે મસાલામાંથી. હવે આપણે ટમેટાની ગ્રેવી નાખશું, બરોબર? તો હું ઉગેલા મગ છે ને રસાવાળા બનાવું એટલા હાટું થઈને મેં ગ્રેવી વધારે લીધી છે. તમારે કોરા ખાવા હોય તો તમે ગ્રેવી ઓછી વાપરી શકો, પણ મારે કોરા ન ચાલે, થોડા ગ્રેવીવાળા હોય ને તો મજા આવે ખાવાની છોકરાઓને, એટલા હાટું થઈને આજે આપણે ગ્રેવીવાળા બનાવ્યા. તો ગ્રેવી હવે આપણે પાકવા દઈશું. તો ગ્રેવી ફટાફટ પાકી જાય એના માટે આપણે એમાં મીઠું નાખી દઈશું. હવે આપણે પાકવા દઈશું જ્યાં સુધી ગ્રેવીમાંથી પણ તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે પાકવા દઈશું, બરાબર?
તો ચાલો, આ બાજુ આપણે દાળનો પણ વઘાર કરી દીધો છે. ટમેટા મરચાં નખાઈ ગયું છે. હવે આપણે સરસ મજાના અહીંયા ટમેટા પાકી જાય, આ ચડી જાય ટૂંકમાં, પછી આપણે એમાં મસાલા કરશું. અહીંયા આપણી ગ્રેવી પર સરસ મજાની પાકી ગઈ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે એમાં નાખશું આ ફણગાવેલા મગ, બરોબર? તો ચાલો, અહીંયા ફણગાવેલા મગ આપણે બધા જ નાખી દીધા છે તપેલામાં. હવે આપણે મિક્સ કરશું, બરોબર? તો ચાલો, અહીંયા મિક્સ થઈ ગયા છે. હવે આપણે એને ઢાંકીને ચડવા દઈશું, બરોબર ને? આ બાજુ દાળનો પણ વઘાર કરી દઈએ ફટાફટ. અહીંયા આપણે ઢાંકણું ઢાંકી દીધું છે. દાળમાં મસાલા કરવાના છે. તો લાલ મરચું પાવડર, હળદર. ચાલો, અહીંયા સરસ મજાના આપણા ફણગાવેલા મગ ચડી રહ્યા છે. હવે આપણે છે ને વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું અને આ બાજુ દાળ પણ ઉકળી ગઈ છે, તો એને હવે આપણે નીચે ઉતારી દઈશું. અમારા ગુડીબેન હેલ્પ માટે આવ્યા છે, તો એ અત્યારે વાસણ ઉટકી રહ્યા છે. તો આપણે ફટાફટ લોટ બાંધી દઈએ. ચાલો, અહીંયા મસ્ત મજાના આપણા મગ ચડી રહ્યા છે. આ તમે જોઈ શકો છો. જોઈ લો, સરસ મજાના રસાવાળા ફણગાવેલા મગ આપણા ચડી રહ્યા છે. આ બાજુ આપણી દાળ પણ ઉકળી ગઈ છે. તો હવે આપણે દાળને નીચે ઉતારી દઈશું ને રોટલી ચાલુ કરશું. તો ચાલો, અહીંયા હવે આપણું શાક મસ્ત મજાનું રસાવાળું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઉપરથી એમાં મસાલો નાખશું ને કસ્તુરી મેથી, બરોબર? હવે બધું મિક્સ કરશું.
હવે બધું આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા સરસ મજાનું આપણું ફણગાવેલા મગનું શાક બનીને તૈયાર છે. રસાવાળું મગનું શાક જોઈ શકો છો તમે, મસ્ત મજાનું છે ને, સરસ મજાનું. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે ઉપરથી કોથમીર નાખશું. તો ચાલો અહીંયા હવે આપણે કોથમીર પણ નખાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે નીચે ઉતારી દઈશું ને ટિફિનો ભરી દઈશું, બરોબર? ચાલો અહીંયા આપણે બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાનું ફણગાવેલા મગનું રસાવાળું શાક બનીને તૈયાર છે. અહીંયા ભાત, દાળ, રોટલી ને સલાડ. તો ચાલો હવે આપણે ભરી દઈશું ટીફીન. હેલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને સાંજના ટિફિનની પણ આપણે તૈયારી કરવાની છે. વરસાદ આખો દી આવે એવું થઈ જાય છે અને છાંટા છાંટા પડે છે અને પાછો વયો જાય છે. અને અત્યારે મારા ઘરની હાલત ક્યાંક આવી છે, જુઓ. અમારા છોકરાઓના બધાના પેન્ટ સુકાય છે. રસોડામાં આપણે લાઇટો ચાલુ કરી દીધી છે અને બહાર પણ જુઓ, મશીનમાં નાખો ને, મશીનમાં કપડાં નાખે ને તો પણ છાછા કપડાં હોય મારે, એટલે ઘરમાં પણ ક્યાં નાખવા, એના કરતાં બહાર જ રાખવું. તો રાત્રે લઈ આવું, વાસણ ગોઠવવાના છે. બીજા વાસણ જે ચાર વાગ્યામાં નમું ચા પાણી કરીને ટ્યુશન ગયા હોય એ પણ ઉટકવાના બાકી છે. તો એ તો અમારે નમું હમણાં આવશે ને તો એ કરી નાખશે હાલા પાંચે, બરોબર? તો આપણે અત્યારે ફ્રીજ ખોલીએ, જોઈએ શું શાક પડ્યું છે, બરોબર? જાવું તો માર્કેટમાં નથી જવું હવે, જોઈએ કાલે જવાશે તો કાલે જશું, પણ અત્યારે તો ફ્રીજ ખોલીને જોઈ લઈએ, હોય કાઢીએ અને બનાવે સાંજના રસોઈમાં, બરોબર? ચાલો આપણે ફ્રીજમાંથી આ ગલકા કાઢી લીધા છે. તો આજે તો સેવ ગલકાનું શાક બનાવશું. અને આ એક માસી આવ્યા હતા ને એ લઈ આવ્યા હતા અળવીના પાન ને ઘરે એમને હશે ને આ મીઠો લીમડો, તો એ હોતે લઈ આવ્યા હે. ગામડાના લીમડાનો કહે ને સુગંધ જ અલગ હોય, મસ્ત સ્મેલ આવે. ને અમારે હે ને સિટીવાળાને તો છે ને આ આમાં પણ કાંઈ સુગંધ ન આવે તમારે પણ, બરોબર? તો એમને ઘરે હશે ને તો ઝાઝો બધો લઈ આવ્યા છે. તો આપણે આને છે ને હવે ધોઈ ને સરસ મજા નિતારી દઈશું, અળવીના પાનને હરખા કરી અને રાખી દઈશું. આ દેશી પાન છે, બરોબર? ગામડામાં દેશી મળતા હોય ને તો એ ગામડેથી આવ્યા હતા, તો એ દેશી લઈ આવ્યા છે. તો આજે તો આનું કાંઈ કરશું નહીં, કેમ કે આજે તો આપણે બધું નક્કી નથી કાંઈ, એટલે આને આપણે હે ને ફ્રીજમાં સરસ મજાના રાખી દઈશું, બરોબર? ચાલો પહેલાં આની વ્યવસ્થા કરીએ સાંજના ટિફિનની, કેમ કે સાડા પાંચ વાગી ગયા, પછી રાજુને ટિફિન દેવા જવાનું હોય ને પછી મોડું થઈ જાય, એટલા હાટું થઈને આને આમને આમ ઢાંકી દઈએ આપણે, રાત્રે એનું કામ કરશું. તો ચાલો આપણે તો હવે બેસી ગયા છે સાલ ઉતારવા માટે. બહાર છે ને મોટર ચાલે એટલે એનો પણ અવાજ આવતો હશે ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, હવે રાત્રે આવે તો ઠીક. ને આ જુઓ કેવડા મોટા મોટા ગલકા છે, કેવડા મોટા મોટા ગલકા છે આ વખતે તો, બરોબર? તો મેં કીધું લાવો ફ્રીજમાં ગલકા પડ્યા હતા, નહીં તમારે બટેકાનું શાક દેવું હતું, તો બટેકાનું શાક નથી દેવું, ગલકાનું આપી દઈએ, બરોબર? કેમ કે મારે કાલને પણ પરમ દિવસે પાછું જવાનું જ છે માર્કેટમાં. બુધવારે રજા હોત ને રાજુને ત્યાં જવું પડે. એમાં એવું હોય સવારમાં બધું છે ને સેટિંગ વિખાઈ જાય, રાજુને જવું હોય જીમમાં, નમુ જાય સ્કૂલે, ને પાણી આવે અમારે સાડા છ એ પોણા સાતે પાણી ફાસમાં આવે, ત્યાં રસોઈ કરવાનું પાણી ભરાય, તો પછી પોણા સાતે તો જાવ તો મારે શાક તો અહીંયા વીણાઈ ગયું હોય મોટી માર્કેટમાં, એટલે જવાનો મેળ નથી પડતો મારે, સમજ્યા? એટલે બુધવારે તો એ થોડાક મોડા જાય ને તો પણ વાંધો ન આવે, કેમ કે બુધવારે એમને રજા હોય કારખાનામાં, પાણી ભરવાની વધારે દખ થાય, કાં પછી રવિવારે જવું પડે કાં બુધવારે. એટલે મેં નક્કી રાખ્યું છે કાં આપણે રવિવારે જવાનું, નમૂને સ્કૂલની રજા હોય ત્યારે, કાં પછી બુધવારે. અઠવાડિયામાં બે વાર શાક લઈ આવું, જાજુ બધું રહે. પણ ચોમાસામાં એને બગડી જાય શાક બધું. મારે જ્યારે મેં હમણાં વચમાં આપણે ઓલું હું કારેલાનું શાક કર્યું, કેવું કેટલું બગડી ગયું હતું, પાંચસોથી ઉપરના કારેલા બગડી ગયા હતા. ચાર કિલો કારેલા લઈ આવી તેથી મારે બે શાક કરવા પડ્યા હતા, બરોબર? તો ચાલો એ તો ચોમાસું છે ચાલ્યા રાખીને અત્યારે શાકભાજીના ભાવ પણ વધતા જાય, વધે ને ઘટે ને એમ, બરોબર? એ તો ચાલે, દર ચોમાસે એમ જ હોય. પણ વરસાદ ન હોય ને તો હવે કાલ ન જાય, કાલ તો છે શાક પડ્યું છે એ આપશું અને જોઈએ કાલે કેવો દિવસ ઉગે, બરોબર ને? તો ચાલો ફટાફટ ગલકાની છાલ ઉતારીએ, પછી નમો આવે ને પછી એને પેલા દુકાનમાં મોકલશું, નહીં તો મોડો વરસાદ આવી જશે. તો એ થોડુંક આપણે લઈ આવવાનું છે સામાન, એ લઈ આવશે અને પછી આપણે સરસ મજાનું સેવ ગલકાનું શાક બનાવશું, બરોબર? તો ચાલો ફટાફટ આપણે આની છાલ ઉતાર નાખીએ. મસ્ત કૂણા કૂણા ગલકા છે, મને ગઈમાં તે દી કરતા આજે સારા ગલકા છે આજે, સરસ. તો ચાલો અહીંયા આપણે હવે શાકને આપણે મસ્ત મજાના દેશી વઘારેલા ભાત બનાવવાના છે. તો એના માટે આપણે અહીંયા ગરમ તેલ થવા માટે હવે રાખી દીધું છે. તો પહેલામાં તો તેલ છે જ, આપણે એમાં પણ ગરમ થવા રાખી દીધું છે તેલ, બરોબર? આ બાજુ શાક માટે વઘાર કરશું ને આજે ગલકા અને સેવનું શાક બનાવશું, તો એના માટે અહીંયા વઘાર કમ્પ્લીટ થાય છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ જીરું ને એવું નાખશું, બરોબર? તો પહેલાં ભાતનો વઘાર કરી લઈએ. એનું તેલ ગરમ જ થઈ ગયું છે, કેમ કે એમાં પહેલાં આપણે તેલ નાખી દીધું હતું, તો થોડુંક ધીમો કરી દઈશું, થોડુંક એટલું જીરું નાખશું આપણે એમાં.
ખાંડેલું મરચું, આદુનું. તો ચાલો, અહીંયા રાઈ જીરું સરસ મજા ચટકી ગયું છે, તો આપણે હજી ખાંડેલું મરચું ને હળદર નાખી દઈશું, બરોબર? ને સરસ મજાનું મિક્સ કરશું. ને અહીંયા કોબી, બટેકા, વટાણા ધોઈને રાખ્યા એ પણ નાખી દઈશું એમાં. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. તો આવી રીતના અમે લોકો દેશી ભાત બનાવે, બરોબર? મસ્ત મજાના વઘારેલા ભાત. તો આ તમે જોઈ શકો છો. હવે આપણે આમાં પાણી નાખશું અને મીઠું નાખશું, બીજા કોઈ મસાલા નહીં કરીએ. અને પછી જ્યારે ચડી જાય ને પછી આપણે ઉપરથી એમાં કોથમીર નાખવાની હોય, પણ આમાં તુવેર દાળ નાખીએ અમે લોકો, બરોબર? ભાતમાં તુવેર દાળ નાખવાના હોય છે. તો ચાલો, હવે આમાં આપણે પાણી નાખી દઈશું. તો ચાલો, અહીંયા આપણે શાકનો પણ વઘાર થઈ ગયો છે. ઓલી બાજુ આપણે ભાત વઘારેલા ભાત બનાવવાના છે, એનો પણ વઘાર થઈ ગયો છે. તો હવે આપણે આને શાકને ચડવા દઈશું ઢાંકીને ને લોટ બાંધી દઈએ ફટાફટ, બરોબર? ચાલો, હવે આને ચડવા દઈશું આપણે. તમે જોઈ શકો છો, શાકનો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. આ બાજુ ભાતનો પણ વઘાર થઈ ગયો છે. હવે ભાતનું અંધાણ આવે તો આપણે એમાં દાળની ચોખા નાખી દઈશું, આને ચડવા દઈશું આવી જ રીતના, ઢાંકવું નથી, બરોબર? ચાલો, શાક ચડે એટલી વાર લોટ બાંધીએ. તો ચાલો, અહીંયા આપણે સરસ મજાની સેવ નખાઈ ગઈ છે. આમાં આપણે મસાલા પણ કરી લીધા છે. તો હવે આને બંધ કરી દઈશું. શાક આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા ભાત પણ હવે આપણા બની જ જશે થોડીક જ વારમાં. તો ચાલો, હવે આ ગેસને ધીમો કરી દઈશું આપણે. તો ચાલો, ફાઇનલી સાંજનું ટિફિન બનીને પણ તૈયાર થઈ ગયું છે. તો ચાલો, હું તમને બતાવું. અહીંયા સરસ મજાનું સેવ ગાંઠ સેવ ગલકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને આ છે રોટલી, ને અહીંયા આપણે મસ્ત મજાના દેશી ભાત બનાવ્યા છે વઘારેલા, એ પણ તૈયાર છે. તો ચાલો, હવે ભરી દઈશું આપણે ટિફિન. આમાં આપણે નેક્સ્ટ ટાઈમ જ્યારે આગળ વિડીયોમાં આપણે બનાવ્યો હતો ને વિડીયો, તો આમાં ગાંઠિયા નાખ્યા હતા, તો ગાંઠિયા આવડી જાય, બરોબર? સેવ નહોતી આવડતી. મસ્ત મજાનું લાગે છે આ શાક પણ, સેવ ગલકાનું શાક, બરોબર? તો ચાલો, હવે ભરી દઈશું આપણે ટિફિન, કેમ કે વાગી ગયા છે સાડા સાત. ટિફિન લેવાવાળા છોકરાઓ આવી ગયા છે. તો ફટાફટ હવે આપણે ભરી દઈએ ટિફિન, બરોબર?